તો તને લેવા આવવાના છે, તને મેં ફોન કર્યો તો કે તને ખરીદવા આવવાના છે, તને વેચી મારી છે મુએ. એટલે તું છે ને હવે લાજ ના કરી ગોજી, લાજ ના કર, લાજ ના કરી, વાપર મારી વાત વાપર. તું તને આજ લેવા આવવાના છે. એટલે એ તો કોક દાડો તૂટ્યું કરે એટલે આવું કરે મારી ઓછી ફોજની દોવાય નહીં દે મને તો. એટલે તને લેવા આવવાના નહીં. તને મેં છાણ ખવડાવી દીધી છે, પાણી પણ પાઈ દીધું છે, એટલે તું ઊભી રહે, હું આ બધું ફોન તારું ભરી નાખું, એકદમ તારો શીલો સાફ સફાઈ વાળો કરી નાખું, તને મચ્છર ના કરી તું સમજતી નહીં. ઊભી રહે હો.
તારી આ ગટુ કાકો એકદમ હમણાં હેડ્યા
આ ગટુ કાકો એકદમ હમણાં હેડ્યા જશે ને ઓયને મને બે દાડા પહેલા વાત કરી હતી કે મારે ભેંસ લેવી છે, તો એક કામ કરું, આજે મને ફોન આવ્યો બગાનો ભેંસનો, એ ભેંસનું હું ઓયને સેટિંગ કરાવી દઉં. ઉપર મને બોલાવા દે હાલ ને હાલ. એ ગટુ કાકા વાત કુ વાત. બોલ બોલ અનિલ બોલ, ચમ બોલાયો મને? એટલે ગટુ કાકા તમારે કોઈ ભેંસ લેવાની હતી, ભેંસ તમે રાશી કે શું જોયા કરે છે અનિલ? તો તો મારી વાત હોભળ, આપણે તારા જો કોઈ કોમ ના હોય તો હેડ મારે હારે આપણે બે તરફ જોઈને આવતા રહે. અરે હા હા ગટુ કાકા, તમે કીધી એવી જ ભેંસ છે, હા ઉખે ગરીબ છે. અને એ જે ભેંસનો માલિક રહ્યો ને, જે પેલો મેં કીધો એ તમને, એ ભેંસ હાવ ગરીબ છે ને એ ભેંસને એની ડોશી દોવે છે. શું વાત કરે છે અનિલ? તો તો મારી વાત હોભળ, આપણે તારા જો કોઈ કોમ ના હોય તો હેડ મારે હારે આપણે બે તરફ જોઈને આવતા. જો ગટુ કાકા, મારે તો કોઈ કોમ નહીં, હું તમારા માટે એવું કોઈ રાખતોય નહીં. તમારે જોયું હોય ભેંસ તો હેડો તમે તારે આપણે બે જોઈ આવો. પણ એક કોમ કરો, માર કાચીને તમે હારે લઈ લ્યો, નક પછી ઘેર આવશે તો એમ કહે કે આ ભેંસને તો આ ખોમી છે, આ શેકડું થોડું કોમ નમી ગયું છે, એટલે આ બધી ખોમી કાઢશે પણ આપણને એમાં મજા નહીં આવે પાછી. અનિલ તું ખોટી ચિંતા કરે છે, હું કરું ને આમાં જ ખુદા તાર કાચી કોઈ દાડો એક શબ્દ ના બોલે. અને હું જે હું કરતો હોય ને રેડી જ કોમકાજ કરતો હોય. અને અમે તાર કાચી એટલે આપણે ગોમનો બોર બગડ્યો છે ને તો પાણી ભરવા જીવ આપણે ઉપાડીને બેડર લઈને છે એમ ને ગટુ કાકા, તો કોઈ વાંધો નહીં, આપણે બે જઈને જોઈને આવતા રહે, એમાં શું?
હવે તો ભેંસને શાન ને પૂળો ને બધું સોન ને બોન બધું નખાઈ ગયું. બગો હવે થઈ ગયો એકદમ ફ્રી કરી, પણ મારે ઉલટો તાપ પણ ભૂકા કાઢી નાખે એવો પડે, કોઈ ખબર જ નહીં પડતી કેમ આવું આવું થાય. વરસાદ પડે તો એકી પડે બધું આમ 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 કશું રાખે એવો નહીં પડતો. હમણાં બે દાડા પહેલાં કેવો પડ્યો હતો અને તાપી એવો પડે હારું વાત.
ઓહો હો, બગો તો હોય બેઠા બેઠા જલસા કરે છે. લ્યો હોય કણ
અહીંયા ના ના એવું કોઈ નહીં, આ થોડો તાપ પડતો હતો કે હું અહીંયા ભેંસને પાણી પાયું ને છાણ નાખી ને બધું સોણ બુગડીને બધું વાળ્યું ને હમું કર્યું ને, એટલે યાર એવું થાય છે. યાર અનિલ, મેં તને બે દાડા પહેલાં એક વાત પડાઈ હતી, એનું તું શું કર્યું તો મને તું હવે કે લે.
હા હા બગા, એના હારું તો અમે હોય સ્પેશિયલ આયા છે. જો આર્યાસી ગટુ ને એને લેવાની છે, તમારે જે હાલવાની છે ને એ ભેંસ.
ઓહો, તો તો અનિલ વાઈન લેવાની છે એમ ને? તો હવે મારી વાત મહેમાન, તમે આપણી ભેંસની એકદમ ગરીબ છે, તમે તાર તમને ગમે ને તો તમે તાર જોઈને લઈ જો.
ના ના અનિલ, મારી વાત હોભળ, આપણે ભેંસ જુઓ, જો મને ગમે તો આપણે લઈ લે. શું કેવું બોલ તારું? હવે જુઓ ગટુ, તમને બે ધણીને એ બે બહુ અનુકૂળ લાગતું હોય તો તમે તાર લઈ લો ભેંસ, એમાં ચો મને પૂછવાનું આવે છે? શું કેવું લે બગઈ? ના ના ભેંસ તો મારી સારી છે, પણ અનિલ એક વાત અને આમ તો બધું રેડી જ છે, પણ ઓની કિંમત બહુ પડે.
મારી વાત હોભળો તમે, ઓની કિંમત તો હાવ થોડીક છે, ઘણા નહીં લેવાના તમારા, ઘણા નહીં લેવું.
મારી વાત હોભળો બગાઈ, આ માલ તમારો છે, ભેંસ તમારી છે, વસ્તુ તમારી છે. તમે તારી કિંમત બોલો, જો મન પાલવશે તો હું લઈ લઈશ.
પણ તમારે ઓની કિંમત હોભળવી છે એમ ને? તો જુઓ મારી વાત હોભળો, ઓની કિંમત હાવ કે થોડીક જ છે અને ખાલી ઘણા નહીં લેવા તમારે, ઘણા નહીં લેવું. શું લેવા?
લે એટલે અનિલ, ઓને ભેંસ કરતી તો કિંમત વધારે કરી છે અને મારા ઓછે એની કિંમત ભેગી કરી નાખી. એ જો ગટુ કાકા, મારી વાત હોભળો, ઓને તો ભેંસ કરતી વધારે કિંમત કરી નાખી છે, એટલે આપણે તો આરે મેળ આવે એમ લાગતો નહીં, પણ તોય જો આરે સમજીને કિંમત કરે તો તમે તાર લઈ લો. જો અનિલ્યા, આરે સમજીને કિંમત નહીં કરે ને તો એનો રસ્તો છે મારી જોડે, પણ તોય તું તારી બનતી કોશિશ કર ને ડોહાન કે જો સમજીને કિંમત કરે ને તો વળી મેળ આવી જાય, ને પછી તું જો ખાલી. જો બગા, તમે કિંમત તો કરી ભેંસની, પણ તમે કિંમત વધારે કરી નાખી છે, થોડીક યાર સમજીને બોલો તો મેળ આવે એમ.
એટલે તમે તો યાર વાત કેવી કરો છો? આ તો કોઈ હોય કે હું શાકભાજીની લારી લઈને નહીં બેઠો, ઓનો ભાવ તોડી નાખું, ઓનો ભાવ તોડી નાખું, અને તમારાથી ભેંસો લેવાનો કોમ નહીં, તમે સમજી જો.
બગા, એ તો તમારી ઠીક વાત છે, પણ ઓનું પૂંછડું ચમ હાવ આવડું જ છે નોનું ચકડું?
એ યાર એમાં તમે મારી વાત વાપરો મહેમાન, એમાં ચો ગભરાવાનું આવે તમારે? તમારે ઘેર છોકરા છે કે નહીં? અહીંયા સાયકલ તો હશે જ ને, એટલે સાયકલની અંદર જે ટૂપ આવે કે નહીં એ કાપીને ભેંસના પૂંછડે બચ દો, તમે તારે પૂંછડું લોબુ.
એ બગા યાર, લાઈન પર આવો કે અત્યારે કોઈ આ કોમેડી કરવાનો ટાઈમ નહીં યાર, સમજીને બોલો ને.
પણ યાર આ વાત કેવી કરે છે? અને ઓનું પૂંછડું જે આવે, જે ભગવાનની અને કુદરતી જે પૂંછડું બનાવ્યું છે એનું છે, કોમેડી જેવી તો વાત આર્યા કરી છે. એને કોઈ જો કે પૂંછડું મેં હાથે ફેવિક્વિકથી લગાવ્યું છે, ટૂંકું હશે કે લોબું હશે.
લ્યા કોને તો લ્યા શેકડું ભાજ ગયેલું છે, આ તો બધું ભૂલી ગયા આપણે, બહુ મોટી ભૂલ થઈ ગઈ આપણાથી હો. આવી ભેંસ તો.
એ તમારી વાત સાચી છે, એમાં કેવું છું ખબર છે? અને એનું શેકડું સીડી ભાજી ગયું એક પેઢી યાર, મુએ ભર્યું બાલનું બટકું શેકડું હતું જ નીકળી ગયું. અને યાર શું મગજની પથારી ફેરવો છો યાર? તમારે લેવું હોય તો લ્યો ને, પછી જો ઘેર.
હવે લે યાર મહેમાન, તમે તો આવ કે ભેંસ જેવા લાગો છો મને. એટલે યાર જોવી તો પડે જ ને અમારે, વાત કરો, અમારે ચો મફત લેવાની છે, પૈસા આલવાના. પણ એ બગા યાર, ખોટો બખાડો ના કરો. અને ગટુ તમને યાર સમજીને તમે તાર પાલવે તો લઈ લો. અને બગા તમે યાર શું આમ કરો છો, મારી તો શરમ રાખો, સમજીને આલી દો ને.
ના ના ના, ઓને ત્યાં કોઈ કાઢાની ખબર પડતી નહીં અને ભેંસ લેવા આવ્યા છે, જુઓ કે યાર.
બસ ડોહા, હા હવે બંધ થઈ જાય છે ને, તારી ભેંસ જતી રહે સાઈડમાં, તારી પછી શું હાલત થાય ને જોઈ લીધી.
તારે જેવો તો આ બગાને ચેટલાય પથારી ફેરવા આવે છે વાલ્યા, પણ આ બગો કોઈ તારી વાજે નવડો નહીં યાર.
એક કોમ કરો ગટુ કાકા, આપણે આ ભેંસ લેવી જ નહીં, આપણે નહીં મેળવે, હેડજો.
કોઈ દાડો બકરીએ નહીં લાવી અને ભેંસ લેવા આવ્યા છે, અને તને ના ખબર પડે, ઉપર ઉપર લાલ માથાળા ઉપર.
અલ્યા બંધ થઈ જાય છે કાર્ટૂન. એક વખત કીધા ને કે કઈ થાપ ભેગો તો મને ભેંસના તાજા તાજા પોડલામાં ખુશી ગાલીશ પાછો. હા.
એ ભાઈ, તું મને લઈ જા ને ખોટા કામનું, ન પછી મારે હમણાં ઉછીનું લેવું પડશે. લઈ જા ને હજી.
ગટુ કાકા હેડો કિયારી મગજની વગરની આઈટમ હારી જો તમારે ઘોડાકૂટ કરવાની આવે છે, ખોટી માથાકૂટ કરો. હેડો તમને બીજી બે બતાવું મસ્ત, હેડો. અલે અનિલ, પણ આ તો હાવખે મગજનો આઈટમ છે હો મારો છે.